સુરતમાં છેલ્લા ઘણા સમયથી એક પછી એક બાળકના મોતને લઈને આરોગ્ય વિભાગથી લઈને લોકોમાં પણ ચિંતાનું મોજ જોવા મળી રહ્યું છે ત્યારે વધુ એક ત્રણ મહિનાના બાળકનું મોત નિપજ્યું હતું રાત્રે માતાએ એકના એક દીકરાને દૂધ પીવડાવીને સુવડાવ્યો હતો જો કે સવારે માતાએ દીકરાને ઉઠાવ્યો હતો જો કે દીકરો ઉઠ્યો હતો નહીં અને પિતા તાત્કાલિક દીકરાને લઈને સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા જો કે ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો બેસ્તાન આવાસમાં ઝાકીર શેખ પરિવાર સાથે રહેતો હતો ઝાકીરની પત્ની ત્રણ મહિના પહેલાં જ પહેલાં સંતાન એવા એકના એક દીકરા અહેમદ રજાને જન્મ આપ્યો હતો દીકરાનો જન્મ થતા પરિવારમાં ખુશી છવાઈ ગઈ હતી ગત રાત્રે માતાએ દીકરાને દૂધ પીવડાવ્યું હતું ત્યારબાદ સુવડાવી દીધો હતો સવારે માતા પોતાની સાથે દીકરાને ઉઠાવવાનો પ્રયાસ કર્યો હતો જોકે તે ઉઠ્યો ન હતો દીકરો નહીં ઉઠતા માતાએ તેને થપથપાવીને ઉઠાવવાનો પ્રયાસ કર્યો હતો જોકે તે ના ઉઠતા પતિ સહિતના પરિવારને જાણ કરી હતી પિતાએ દોડી આવીને દીકરાને ઉઠાવવાનો પ્રયાસ કર્યો હતો ત્યારબાદ તેને તાત્કાલિક સિવિલ હોસ્પિટલ લઈને પહોંચ્યા હતા સિવિલ હોસ્પિટલ ખસેડાયેલા બાળકને ફરજ પરના તબીબે વૃદ્ધ જાહેર કર્યો હતો પરિવારના એકના એક દીકરાના મોતને પગલે શોકમાં પરિવાર છવાઈ ગયું હતું ત્યારે માતા અને પિતા આઘાતમાં સરી પડ્યા હતા તબીબોના જણાવ્યા પ્રમાણે બાળકની શ્વાસ નળીમાં દૂધ જતું રહેતા મોત થયું હોવાની શક્યતા રહેલી છે